આ જગત અત્યારે એવું ખરાબ થઈ ગયું છે ને, હું તો ક્યારેક ક્યારેક મારી વ્યાસપીઠ પરથી પણ કહું કે હવે નિશાળમાં છોકરો ભણવા જાય ને તોય ન્યા આપણું તો કાંઈ શીખવતા જ નથી, બીજું બીજું જ શીખવે છે. હા, છોકરાઓ ભણવા જાય તો આપણે ભણ્યા, આપણે કવિતાઓ તમને ખબર છે, તમને યાદ છે આપણે કઈ કેવી કેવી કવિતાઓ આવતી? હે, રામ રાખે એમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. આપણે કવિતા આવતી ખબર? કેવું શીખવાડતા આપણને? રામ રાખે એમ, કોઈ દિન સુવા ગાદીને તકિયા, કોઈ દિન ભોંય પર સુઈએ, રામ રાખે એમ રહીએ. અત્યારે છોકરા ભણવા જાય તો કેવું ગાય? ટ્વિંકલ ટ્વિંકલ લે. આમાં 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 કઈ કાવત છે આમાં? આ જો આમે દીપભાઈ છે, જો અહીંયા શિક્ષક જ છે. હે દીપભાઈ, અત્યારના શિક્ષણમાં તમે તો શિક્ષક છો એટલે તમને પૂછું, બીજું કોઈક શિક્ષક હોત તો એને પૂછત, પણ મને હું ઓળખતો નથી એટલે તમે શિક્ષક છો એટલે તમને પૂછું કે અત્યારના શિક્ષણમાં સંસ્કાર વધે એવું કંઈ ખરું? લ્યો, પંડ ના પાડે છે. શું કામ? કારણ કે આજે આપણે હરણફાળ ભરી છે. બિલકુલ આપણે ચંદ્ર પર જવાની વાત કરી રહ્યા છીએ મારા વાલા. ચંદ્ર પર જશું, એક આપણે ગયા જ છીએ, અને આપણા ગામનો છોકરો ચંદ્ર પર જાય એ જરૂરી પણ છે, પણ ચંદ્ર પર જતા પહેલા આપણા ઠાકર મંદિરમાં જવો જોઈએ આપણો છોકરો, એ પણ જરૂરી છે મારા વાલા. હા, આપણા ઠાકર મંદિરો છે ગામડે ગામડે સૂના પડ્યા છે અત્યારે. અત્યારે માણસને લાય લાગી છે બીજાના મોટા મોટા મંદિરોમાં દાન આપવાની. હા, અને ઘણા ઉઘરાવા જ નીકળ્યા છે. આ તમને એન can પ્રકારે અહીંયા આટલું આપો, અહીંયા મોટા મોટા શિખરો જો ચણાય છે, મંદિરો બને છે, મને કોઈ વાંધો નથી, મંદિરો હોવા જ જોઈએ. આપણે ભલે ઝૂંપડામાં રહીએ પણ આપણો ભગવાન મહેલમાં રહેવો જોઈએ સાહેબ. આપણી આ સંસ્કૃતિ છે, હું ના નથી પાડતો, પણ મારી કહેવાની ટકોર એટલી જ છે કે બીજા ગામમાં જઈને મોટા મોટા શિખરોવાળા મંદિરમાં પૈસા આપવા કરતા પોતાના ગામના રામજી મંદિરમાં એ પૈસા આપો, જેથી કરી અને ન્યાર ગામનું જતન થાય, સંસ્કારનું જતન થાય. શીખવવું પડશે આપણે. આપણે છોડી નહીં દેવાય મારા વાલા, છોડી નહીં દેવાય. નહીં તો આજથી 25 વર્ષ પછીની કલ્પના કરો શું થશે? મંદિરો તો હશે, એમાં મૂર્તિઓ હશે, દર્શન કરવા વાળું કોણ હશે? હે, આ અત્યારે આ ઇલેક્ટ્રિક નગાડા લાવવા પડ્યા.
હે મનુ બાપા, મારે આ ટકોર કરવી જોઈએ વ્યાસપીઠ પરથી કે ગામમાં પહેલા ઝાલરું વાગતી અને ઝાલરું વાગતી એટલે આખું ગામ હુડુડુડું કરીને મંદિરે પોગી જતું, આરતી કરતું. અને અત્યારે ઇલેક્ટ્રિક નગારા આવ્યા. આ ઇલેક્ટ્રિક નગારા સુવિધા નથી. હવે ઝાલર વગાડવા વાળા કોઈ મળતા નથી એટલે ઇલેક્ટ્રિક નગારા લાવવા પડ્યા છે કે ભગવાનને આરતી તો કરવી કે નહીં? કરવી કે નહીં? પેલા તો એ પાંચ જ્યોત જેવી હાથમાં પૂજારી લે, હે મહારાજનો દીકરો એ રામજી મંદિરના પૂજારી હોય અને એ જ્યાં પાંચ જ્યોત હળગાવે અને ખાલી આમ આમ બે વાર ઝાલર વગાડે ત્યાં તો આખું ગામ દોડીને જાતું કે હાલો હાલો, એ ઠાકર મંદિરે, રામજી મંદિરે ઝાલરું વાગે છે, હાલો ભગવાનને મળતા આવીએ. અત્યારે ખબર ન પડે. લ્યો, ચોરે બેઠા હોય બધા અને ઝાલરું વાગે પાછા હું કે ખબર, હાલો વાળુનો સમય થઈ ગયો. એટલે ઝાલરું એને આ અલાર્મ છે કે મંદિરે ન જાય, ઘેરે આવે. હાલો વાળુનો ટાઈમ થઈ ગયો, હવે ઘેરે જઈને વાળું કરી લઈ. બાકી તો પાંચ જોત હાથમાં આવે, ગરુડ ઘંટ હાથમાં આવે. હે હા, ગરુડ ઘંટા હાથ માને એ ઝળકે ઝગમગ જ્યોતિ, ગરુડ ઘંટા. હા, ગરુડ ઘંટા હાથમાં લે અને ભગવાનને એમ થાય, હું મારો પૂજારી મને આ જગતમાં છે ને, ભાઈજી બહુ સુંદર કે, રમેશભાઈ ઓઝા ભાઈજી બહુ સુંદર એક વાત કે આખા ગામને પૂજારી પ્રસાદ આપે. મનુભાઈ, આખા ગામને પ્રસાદ કોણ આપે? પૂજારી. જેને આખો દી આરતી કરી હોય, જેને આખો દી ભગવાનને લાડ લડાવ્યા હોય, અને જ્યારે સાંજે આરતી થાય અને ભક્તો જેટલા ભેગા થયા હોય, આખા ગામને એ પ્રસાદ કોણ આપે? પૂજારી. પણ પૂજારીને પ્રસાદ કોણ આપે? આ મારું ચિંતન નથી, રમેશભાઈજીનું ચિંતન છે. હા, અમારા ભાગવતનો વડલો કહેવાય છે. હા, જેમના જીવનમાં એક મિશન છે. મિશન એટલે એમનું એક એવું કે પ્રત્યેક જે જે સંસ્કૃત ભણવા માંગે છે એની માટે પાઠશાળાની વ્યવસ્થા કરી છે સાંદીપની. હા, અને એમણે એક બહુ સુંદર ભાવ વ્યક્ત કર્યો છે. આખા ગામને પ્રસાદ તો પૂજારી આપે, પૂજારીને પ્રસાદ કોણ આપે? પૂજારી છે તો માણસ, એને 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 કોણ આપે? કોઈ કહી શકે? બહુ સુંદર ભાવ, બહુ સુંદર ભાવ કે આખા ગામને પૂજારી પ્રસાદ આપે તો પૂજારીને કોણ પ્રસાદ આપે? બોલે આખું ગામ પ્રસાદ લઈને પછી પોતપોતાના ઘેરે જાય અને પૂજારીને ભગવાન એકલા પડે ને ત્યારે ભગવાન પૂજારીને કહે, લે બાપ, હું તને પ્રસાદ આપું, બથમાં લઈ લે, લે મારા બાપ, તે આખા જગતને રાજી કર્યા, તે મારી આરતી ઉતારીને આ જગતને પાવન કર્યા, એ પૂજારીને પ્રસાદ કોણ આપે? બોલે સ્વયં ઠાકર આપે. ઠાકર આપે. હા.